આજના વિડીયોમાં આપણે સાંભળીશું રામનવમીનું મહત્ત્વ અને કેટલીક વિશેષ વાતો સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રામનવમી ઉજવવામાં આવશે હિન્દુ ધાર્મિક કેલેન્ડર મુજબ એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનામાં નવરાત્રિના નવમાં દિવસે થયો હતો ભગવાન રામનો જન્મદિવસ હોવાથી ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ હિન્દુ ધર્મમાં રામનવમી તરીકે ઉજવવામાં આવે છે આ વર્ષે રામનવમી સત્તર એપ્રિલ બુધવારના રોજ આવી રહી છે શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ અને પુષ્પ નક્ષત્રના એ જ દિવસે ભગવાન રામે પૃથ્વી પર અવતાર લીધો હતો હિન્દુ ધર્મ માન્યતા મુજબ ભગવાન રામને વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ત્રેતાયુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધી ગયો હતો અસુરો ઋષિઓના યજ્ઞનો નાશ કરતા હતા ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિઓનો નાશ કરવા માટે શ્રીરામના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો હતો ભગવાન શ્રીરામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ કહેવાય છે અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રીરામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ કર્યો ન હતો આ બધા ગુણને લીધે તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તે મર્યાદા પુરુષોત્તમ કહેવાના હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે રામનવમીનું ઘણું મહત્વ છે રામનવમી ના દિવસે ભક્તો ભગવાન રામ માટે વિશેષ પૂજા અને કાર્યક્રમો કરે છે ભગવાન રામના મંદિરો ખૂબ જ શુભોભિત છે અને ભગવાન રામની સાથે માતા સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ શણગારવામાં આવે છે સમગ્ર દેશમાં રામનવમીની ઉજવણી કરવામાં આવે છે પરંતુ ભગવાન શ્રી રામના જન્મસ્થળ અયોધ્યાને આ દિવસે વિશેષ રીતે શણગારવામાં આવે છે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે જેમાં ભક્તો અને તપસ્વીઓ દૂર દૂરથી પહોંચીને રામ જન્મભૂમિ પર પ્રણામ કરે છે રામનવમી પર લોકો હિન્દુ ઘરોમાં વિશેષ વ્રત કરે છે લોકો સ્થાનિક મંદિરોમાં ભેગા થાય છે અને રાત્રે ભજન કીર્તનનું આયોજન કરે છે જેમાં ભગવાન શ્રી રામના મહિમાની સ્તુતિની સાથે તેમના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે ભગવાન રામની સાથે માતા સીતા અને નાના ભાઈ લક્ષ્મણની પણ પૂજા કરવામાં આવે છે રામનવમીને દિવસે લોકો સ્થાન અને ધ્યાન કરીને ઉપવાસની શરૂઆત કરે છે સત્તરમી એપ્રિલે સૂર્યોદયથી શરૂ કરીને આગામી સૂર્યોદય સુધી આ વ્રત કરવામાં આવે છે કેટલાક લોકો ઉપવાસ કરતા નથી અને માત્ર વિધિ અને નિયમો અનુસાર ભગવાનની પૂજા જ કરે છે આ દિવસે ઘરમાં અને મંદિરોમાં હવનનું આયોજન કરવામાં આવે છે હિન્દુ શાસ્ત્રોના સમયની ગણતરી મુજબ વર્તમાન સમય કળિયુગ ચાલી રહ્યો છે અનૈતિક અત્યાચારોથી ભરેલા આ યુગમાં એવી માન્યતા છે કે ભગવાન રામનું નામ જ માણસને તમામ અવરોધોમાંથી પાર કરાવે છે કલિયુગમાં રામ નામનું સ્મરણ ઈચ્છિત ફળ આપે છે કહેવાય છે કે જે વ્યક્તિ અંતિમ ક્ષણે રામનું નામ લેશે તેને મોક્ષ મળે છે આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો